ગોદી મીડિયા, કે ગોદી મીડિયાની વાત આજે એટલા માટે કે ગઈકાલે બિહારમાં તેજસ્વી યાદવે લાખોની મેદની વચ્ચે ગોદી મીડિયાને ટાર્ગેટ બનાવ્યું. ગોદી મીડિયા શું કરે છે, કેવી રીતે મીડિયાના સમાચાર કેવી રીતે પ્રસારણ કરે છે, કોના કહેવાથી તે નાચ નાચે છે, તે સદંતર ગોદી મીડિયાનો પર્દાફાશ, એટલે કે ગોદી મીડિયાને આડે હાથ લીધું હતું.
कुछ मीडिया है, उनका टीटीएम करने का काम ये लोग छोड़ेंगे नहीं। ताबड़तोड़ तेल मालिश करो मीडिया के लोगों, एजेंडा सेट करते हैं, प्रोपेगेंडा करते हैं। ऐसे लोगों ने बिहार और देश को बर्बाद करने का काम किया है। हम खुल के कहना चाहते हैं, कुछ ऐसे अखबार है विपक्ष की बात को नहीं छापते। लालू जी का राज था, राबड़ी जी का शासन था, विपक्ष का खबर पहले पन्ने में छपता था, कहीं चींटी मर गई तो उसको दिखाया जाता था। आज बिहार में अपराध हो गया, बढ़ रहा है, लेकिन इन कायरों की हिम्मत नहीं है कि पहले पन्ने पे छाप सके। कायर है ये।
આ પ્રવચન જાહેર જનતા વચ્ચે મીડિયા જગત માટે એક શરમજનક ઘટના કહી શકાય. તેજસ્વીએ કહ્યું કે મીડિયા એ દેશનો આધારસ્તંભ છે, મીડિયા ઉપર લોકો ભરોસો કરે છે, એટલા માટે કે ગોદી મીડિયા ભરોસો લોકોનો તોડી રહ્યું છે અને શાસક પક્ષ કહે છે તે જ શબ્દો મીડિયામાં આવી રહ્યા છે. અખબાર હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય, તે જ વસ્તુ આખો એક પ્રોપોગેન્ડા બિહારની અંદર ચાલી રહ્યો છે. અને એને લઈને જ બહુ મહત્ત્વની વાત કરી કે તેજસ્વી યાદવે લાખોની મેદનીમાં કીધું કે ગોદી મીડિયાનો આવનારા દિવસોની અંદર બોયકોટ કરવામાં આવશે, એટલે કે દરેક જનતાને કીધું કે આવા મીડિયાથી તમે દૂર રહ્યો.
हम इनको कुछ दिनों का समय देते हैं। हम अपने समर्थकों से कहेंगे कि ऐसे ऐसे अखबारों को अगर नहीं सुधरोगे तो आपका बॉयकॉट करेगा, कोई गांव में अखबार नहीं जाएगा, ना कोई पढ़ेगा। साथ दीजिएगा आप लोग, जो देश को बर्बाद कर रहे हैं, सबसे बड़ी भूमिका मीडिया की है। दिन भर प्रोपेगेंडा चलाने वाले लोग, सामंतवादी लोग, कब्जा लिया है इन लोगों ने, बिके हुए लोग हैं ये लोग, बिके हुए लोग हैं।
આ ઘટના એક બહુ મોટા એંધાણ આપી રહ્યું છે મીડિયા જગતને. એનો ગુસ્સો હતો, એ ગુસ્સો એટલા માટે વ્યાજબી ગણી શકાય કે એને કીધું કે વિપક્ષને મીડિયામાં પૂરતું જગ્યા, સ્થાન આપવામાં આવતું નથી, કે ખાલી અમને ખરાબ ચિતરવામાં આવે છે, એવું એક મીડિયા દ્વારા પ્રોપોગેન્ડા ચલાવવામાં આવી રહ્યો છે. આ એક ખતરાની ઘંટડી છે.
ગોદી મીડિયા માટે. તેજસ્વી યાદવે તો મીડિયા સુધીના એટલે હદ સુધીના શબ્દો કીધા કે આ મીડિયા ગોદી મીડિયાની વાત છે, યાદ રાખજો, ગોદી મીડિયાની વાત છે. જે સત્ય લખે છે એની કોઈ વાત જ નથી, જે ખાલી ભાટાઈ કરે છે એના માટે તેજસ્વીએ કીધું કે મોદી મીડિયા એક કાયર મીડિયા છે. આને કાયરતા કહેવાય, કાયરતા. આ શબ્દો લાખોની મેદનીમાં હજારો લોકો સોશિયલ મીડિયામાં આ વાયરલ થયું છે, એટલા માટે કે ગોદી મીડિયા માટે સમજવું પડશે કે અમુક સમાચાર કેવી રીતે પ્રસારણ કરવા, અમુક સમાચાર લોકોના કહેવાથી ન લેવા, એ બધું બંધ કરવું પડશે અને હવે પ્રજાના પ્રશ્નો ઉઠાવવા પડશે, નકર આવી રીતે જાહેરમાં મીડિયા સતત બદનામ થતું રહેશે.